નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara બસ ડેપો પર બપોરના સમયે મુસાફરોની ભીડ વચ્ચે એક ગઠિયો સિનિયર સિટીઝન મહિલાનો હછોડો લૂંટીને ફરાર થયેલા ગઠિયાને સયાજીગંજ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. દિવાળીપુરાની માનવ મંદિર સોસાયટીમાં રહેતા કૃષ્ણાબેન પરમાર ગઈ તારીખ 23મીએ બપોરે પતિ સાથે આણંદ જવા માટે બસ ડેપો પર ગયા હતા, જે દરમિયાન પ્લેટફોર્મ નંબર 10 પર એક બસ આવતા પતિ બોર્ડ વાંચવા ગયા હતા. તે દરમિયાન એક ગઠિયો તેમના ગળામાંથી એક તોલાની ચેઇન લૂંટી ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે સયાજીગંજના પીઆઈ ZN Dhasura અને ટીમે સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા અને ગઠિયાની ઓળખ કર્યા બાદ તેને ઝડપી પાડ્યો છે. પકડાયેલા આરોપીનું નામ વિશાલ વસંતભાઈ પટેલ, હાલ રહેઠાણ સ્વાત ક્વાર્ટર્સ, ન્યૂ VIP road, મૂળ રહેઠાણ અમિયાપુરા ગામ, બાયડ, અરવલ્લીને ઝડપી પાડી સ્કૂટરની ડીકીમાંથી અછોડો તથા રૂપિયા રોકડા 13,000 અને મોબાઈલ કબજે કર્યા હતા.